Ahmedabad ના શાહપુરમાં NRI યુવક નિહાલ પટેલની હત્યા કેસનો ભેદ ઉકેલાયો. હત્યારા જય ઓઝાને પોલીસે મહેસાણાથી ઝડપી લીધો. જય ઓઝા અને મૃતક નિહાલ પટેલ બંને મિત્રો હતા. બંને વચ્ચે 8 ડિસેમ્બરના કોઈ મુદ્દે બોલાચાલી થઈ હતી.
જે જય ઓઝાના મધર વિશે નિહાલનું સ્ટેટમેન્ટ આવેલ અને એ સ્ટેટમેન્ટના આધારે અને એ એને લાગી આવતા એણે એની ઉપર હુમલો કરેલ અને જે નિહાલ પટેલ એ હુમલામાં એ મરણ ગયેલ. જય ઓઝાનું જે મૂળ ગામ છે એ બાજુ એ ભાગતા હતા. એ દરમિયાન અમારી જે શાહપુર પોલીસની ટીમ છે, ડિસ્ટાફ અને અમારી એલસીબીની ટીમ ત્યાં પહોંચીને એને આરોપીને પકડી.
Ahmedabad ના શાહપુરમાં NRI યુવક નિહાલ પટેલની હત્યા કેસનો ભેદ ઉકેલાયો. હત્યારા જય ઓઝાને પોલીસે મહેસાણાથી ઝડપી લીધો. જય ઓઝા અને મૃતક નિહાલ પટેલ બંને મિત્રો હતા. બંને વચ્ચે 8 ડિસેમ્બરના કોઈ મુદ્દે બોલાચાલી થઈ હતી.
જે જય ઓઝાના મધર વિશે નિહાલનું સ્ટેટમેન્ટ આવેલ અને એ સ્ટેટમેન્ટના આધારે અને એ એને લાગી આવતા એણે એની ઉપર હુમલો કરેલ અને જે નિહાલ પટેલ એ હુમલામાં એ મરણ ગયેલ. જય ઓઝાનું જે મૂળ ગામ છે એ બાજુ એ ભાગતા હતા. એ દરમિયાન અમારી જે શાહપુર પોલીસની ટીમ છે, ડિસ્ટાફ અને અમારી એલસીબીની ટીમ ત્યાં પહોંચીને એને આરોપીને પકડી.